હારું, હવારાની એક જ પતંગ હાથમાં આવી, બીજી પતંગ અહીં કઈ દેખાતી નહીં. પતંગ જ નહીં દેખાતી હતી. કરું શું?
પતંગ તો ફાટી ગઈ હે.
અરે, આટલી બધી પતંગો ઉડે છે, એક પતંગ હાથમાં નહીં આજ.
આઈ જા હમ.
હારું, શું કરવું હવે? આ નાના નાના છોકરા પતંગો લઈને જાય, અમારે જો પતંગ નહીં.
પતંગ પકડાનું.
હારું, દરરોજ અમારા ઇલાકામાં અહીં કોક પતંગ લઈ જાય. હવે હારું જોવું છે આપણે કોણ લઈ જાય. ના, આપણે આવીએ પાણી પીને આવીએ શાંતિથી.
પાણી પીને આવીએ.
હારું, પેલા એમના ઇલાકામાં બહુ પતંગો આવે, હું ખબર નથી હોય ને. હમણાં જ મેં જોયું 6 થી 7 પતંગો ત્યાં પડી ગયા. એમના ઇલાકામાં લૂંટવા જવું પડશે મારે આજે. એટલે પેલા એમના ઇલાકામાં પતંગ આવી, જો હાલત મેં જોઈ હવારાની તો પતંગ નહીં. હાલ લૂંટાવ પેલા નહીં આવી, કઈ દેખાતા તો નહીં માથા. પેલા આવે આમ પેલા મને લઈ આવે.
હારું, અબીને જોઈ ત્યાં પાંચ છ પતંગો કપાઈને આવીને પડી. હારું, એટલી વારમાં ગાયબ ચમ થઈ જાય છે? કયો લઈ જાય છે? આજે એની વાત છે.
આપણા ઇલાકામાં કોક લઈ જાય છે લાગે.
હવે એની વારી કાઢવાની છે. હવે આવું છે કે કોણ લઈ જાય છે. ચલો, હવે હમ થઈ ગયા આપણે. દેખાશે આપણે કે કોણ લઈ જાય.
લે, અવડે જ પતંગ પડી મેં જોઈ. યાર, મેં અવડે એક લૂંટી, આ બીજી અવડે લૂંટા ફટાફટ. પેલા આવીને જઈ લેશે અવડે નાખો પતંગો.
બોલો. મારી આ પતંગ આવી, હવે પેલો લૂંટવા તો આવવાનો જ છે.
પાકું.
પાક્કું આવવાનો. હવે તો ઝડપી લઈએ એને.
હા દે.
હા, હવે જાન લઈએ.
હા દે, મળવાનું છે આજે તો.
બીજી પતંગ આવી, બીજી પતંગ આવી, કોઈ દેખાતું નહીં. તો ફટાફટ લેવી પડશે મને. દેખાતું જ નહીં.
આ દંડો લઈને હવે આજ તો હાલીએ પેલા.
બીજે દેખાતી નહીં. આઈ આઈ લાગે, આઈ આઈ આઈ.
પકડી લીધી. કેટલા આવી?
કેપા આવી?
હે, તમારી નતા, અમારી લેતા ભાઈ.
અમારા ઇલાકામાં આવી.
આમ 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 લાવ લાવ લાવ, પતંગ લાવ, પતંગ લાવ.
મારી
આવડે તું જ લઈ જજે.
પતંગ લે.
તને દોટ કાઢું. ઊભી રહે. ઊભી રહે.
ઊભી રહે. ઊભી રહે. આવતી નહીં, આવતી નહીં. મારા ઇલાકામાં આવે તો દંડે દંડે ના પડી.
એમ જા નકર હવે.
લે જા લે. મારા ઇલાકા પછી તો મારી નાખી તને કે લે.
આવતી નહીં.
હટ, પતંગ મારી હતી.
શું હે? એ પતંગ અમારા ઇલાકામાં આવી જતી રહેજે, બોલતી નહીં.
અમારા ઇલાકામાં મારી પતંગ હતી.
તો હવે આવી ને અમારા ઇલાકા તો પછી જ
હવે આવીને અમારા ઇલાકા
અરે ફટાકડા કરી નાખી, બોલી ના બહુ.
જતી શું હે લે?
લે જતી લે, શું હે તારે, શું હે?
લે જા નકર અરે એ એ.
એ નીકળ ને હેડ હવે. લે બે જણ ખેંચે ના ને.
આઈ તી પાછી.
તારે શું?
એ અમાર તો વળવા આવી.
બધો વળવા આવી.
5 રૂપિયાની પતંગ માટે તમે વળશો નહીં, તમારો જીવ પણ જોખમ જ જાય છે. 5 રૂપિયાની પતંગ તો કાલે આવી શકે છે આપણી કને. હેપી ઉત્તરાયણ. તમને અમારી વિડીયો ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
જય
જય માતાજી, જય
જય
માતાજી, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
માતાજી, જય શ્રી કૃષ્ણ.